અમદાવાદમાં ફરી એકવાર બીઆરટીએસ બસ ચાલકની બેદરકારીને કારણે માનવીય જાનહાનિ સર્જાઈ છે. શહેરમાં એવી અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે કે જ્યાં બેફામ દોડતી બીઆરટીએસ બસો લોકોના જીવ માટે ખતરો સાબિત થઈ છે. હવે ફરી એવી જ એક દુઃખદ ઘટના દાણી લીમડા વિસ્તારમાં બની કે જ્યાં એક સત્યાવીસ વર્ષીય યુવકની જીવલેણ અકસ્માતમાં મોત નીપજ્યું છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તાર અને નાગરિકોમાં ચકચાર મચી ગઈ છે. આ અકસ્માત અમદાવાદના દાણી લીમડા ખોડિયારનગર ચાર રસ્તા નજીક બન્યો હતો. અહીં એક યુવક સામાન્ય રીતે રસ્તો ક્રોસ કરી રહ્યો હતો ત્યારે અચાનક જ ઝડપથી આવી રહેલી બીઆરટીએસ બસે તેને અડફેટે લીધો. અકસ્માત એટલો જોરદાર હતો કે યુવકને ગંભીર ઈજાઓ પહોંચી અને ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં દાણી લીમડા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે તરત જ અકસ્માત માટે જવાબદાર બીઆરટીએસ બસ ચાલકને ઝડપી લીધો છે. આરોપી ચાલક સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.